જય જિનેન્દ્ર. આજે આપણે ખાખરાનો ચેવડો બનાવવાના છે. એના માટે મેં 10 ખાખરા લીધેલા છે. હિંગ છે, હળદર છે, લાલ મરચું છે, મીઠું છે, દળેલી ખાંડ છે, તેલ છે, દાળિયા છે, દાણા છે અને લીમડી છે. સૌપ્રથમ આપણે આ ખાખરાને ચૂરી લઈશું. અમે ખાખરો ચૂરીને રેડી કરી દીધેલો છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું. આપણે એમાં 3 ચમચી તેલ નાખશું. તેલ ગરમ થાય એટલે આપણે ચપટી હિંગ નાખશું, અડધી ચમચી મીઠું નાખશું. આ દાણા લીધેલા છે 2 ચમચી, એ નાખશું. દાળિયા છે 2 ચમચી, મીઠા લીમડાના પાન છે 7-8 નંગ અને અડધી ચમચી હળદર. આ બધું આપણે તેલમાં મિક્સ કરી લઈશું. સરસ સંતરાઈ ગયું છે. હવે આપણે લાલ મરચું નાખશું અડધી ચમચી. પહેલાં મરચું નથી નાખતા, નહીં તો બળી જશે. હવે આ આપણે ચૂરેલો ખાખરો નાખશું અને આ બધું એક સરખું મિક્સ કરી લેવાનું છે. બરાબર મિક્સ થઈ ગયું છે. આ થઈ જાય પછી આપણે અંદર દળેલી ખાંડ ઉમેરવાની છે. તો 2 ચમચી દળેલી ખાંડ અને ગેસ બંધ કરી દેવાનો છે. ગેસ બંધ કર્યા પછી દળેલી ખાંડ ઉમેરવાની છે. છે આપણો ખાખરાનો ચેવડો. એને આપણે સર્વિંગમાં કાઢી લઈએ. આ ખાખરાનો ચેવડો તમારો 15 દિવસ સુધી સારો રહેશે. તો તૈયાર છે આપણો ઇઝી ટેસ્ટી ખાખરાનો ચેવડો.